કોઈ ગામમાં હે તો નહીં હો. અહીંયા ઊભું રહેવું છે. હમણે ફોન દેવા આવશે મને. કેરી આવશે? ટચિંગ ફોન લાવશે મારા હાટું. પછી હું મારા બેનપણીને દેખાડીશ આમ જો મારી હગાઈ થઈ ને તે મને નવો ફોન આપ્યો ટચિંગ. તમને કોઈ લઈ દેશે? મને લઈ દી હે. હમણે આવશે. આ આયા. એ લાવો ફોન.
એ હાલે કોઈ દેખતું નથી ને. હાલે. આનું આ આમ જો હું શું કહું છું? હાલ હવે હું નીકળું છું ને કાંઈ તાર ગામના કોઈક દેખશે ને નવી નવી હગાઈ થઈ છે.
ઊભા રહ્યો. આ તમે શું લઈએ?
પણ અત્યારે પૈસા નતા ને એટલે આ રાખે હવે.
ના, મારે આ ફોન ન જોતો. મારે છે ને ટચિંગ ફોન જોઈ છે.
એ
મેં મારા બેનપણીને કીધું છે કે તમારે જમાઈ છે ને એ મારા હાટું ટચિંગ ફોન લાવશે.
એ પણ તું અત્યારે રાખ ને. હાલ પછી કોક દેખી જાય છે. હાલ પછી ફોન કરું હો તને.
બોલો, મને ડબલું બટકારીને વહી ગયા. મારે તો કેવું સપનું હતું, મને છે ને અસલ મજાનો ફોન દીશે ટચિંગ વાળો, પણ મોહનીયો મને ડબલું બટકારીને વહી ગયો. શું કરું? હાવ લુખો છે મોહનિયો. લાય ઘરે તો આ જવા દે.
મારા બેટા ફૂલડીની તો હગાઈએ કરી વાળી અને હું એને કેટલો પ્રેમ કરતો હતો મને તો પાછી ભૂલી જ જાય બોલો. હા ને હમણાં એના તો લગ્ન કરી વાળ છે. હવે મારે જ નક્કી કાંઈ કરવું તો જોશે જ.
બોલો, મોહનિયો કેવો છે, મને ડબલું બટકારીને વહી ગયો.
હા ભૂલી હવે તું તો મને બોલાવતી નથી બોલ.
એલા બાબલા, એવું નથી.
તો
એમાં એવું છે ને, મારા બાપુએ કીધું ને એટલે મેં બીજે હગાઈ કરી લીધી. અને હું તને શું કહું છું, મેં બીજે હગાઈ કરીને તે મેં એને એમ કીધું ને કે મને ફોન દઈ જા, તે મોહનિયો મને ડબલું બટકારીને વહી ગયો અને મારે જોતો તો ટચિંગ ફોન.
શું? તે તારો બાપા પંદરસો રૂપિયાનો ખાલી ફોન આવે. અને જો મારી હારે નક્કી કર્યું હોત ને તને સમજો પચાસ હજાર રૂપિયાનો ફોન આપે.
પણ બાબલા હવે શું કરું? મારા બાપુએ કીધું એમ તો મારે કરવું જ પડે ને, નક મારા ટાંગા ભાંગી નાખે.
હું તને શું કહું છું? ગમે એમ કરીને આ તું તોડાય વાળ અને મારે હારે નક્કી કરી વાળ ને એટલે તને પચાસ હજાર રૂપિયાનો ફોન આપું.
હે, તું મને ફોન દઈશ?
હા પચાસ હજારનો.
આવટ લઈ દીજો મને બીજો.
અરે એવો જ લઈ દઉં.
હા તો હાલ, હું ઘરે જઈને ઈ હગાઈ તોડાવી નાખું.
હા તે કાંઈ વાંધો નહીં. અને પછી મને આમાં જ ફોન કરજે થાની મની હો.
એ હો.
હા તે જા. ભલે જાય. બરોબર થયું હે બરોબર.
એ ડોહા આ મહિનામાં છોડીના લગ્ન કરી જ નાખવાના છે ને આપણે?
હા હગા કરી નાખી હવે લગન તો કરી જ નાખવા છે. તારીખ લઉં ને એટલી જ વાર છે. અને તું ઘર બધું સાફ બાફ કરી નાખજે પછી મને ન કહેતી વાંયથી.
એ હા પણ
અને ફૂલડી ક્યાં જાય છે?
એ પાણી ભરવા ગઈ છે.
સારું લે હમણે વેવાઈને ફોન કરું કે તારીખ લેવા જવાનું છે. હા આવી પાણી ભરી.
એ બાપુ મારે છે ને આ હગાઈ ન રાખવી.
કા?
એ એમાં એવું છે ને મેં ફોન માંગ્યો ને તે મને ડબલું બટકારીને વહી ગયો. મારે ટચિંગ ફોન જોઈશે.
તે એમાં શું થઈ ગયું? હવે ફોન હાટું થોડી હગાઈ તોડવાની હોય.
ના બાપુ મારા હગાઈ રાખ્યું જ નથી. મારી બેનપણીઓ છે ને જેટલીનું હગાઈ થયું છે ને એ બધુંને ટચિંગ ફોન છે અને મને ડબલું બટકારીને વહી ગયો.
એ પણ સોડી એવું ન કરાય.
ના બા તમે હગાઈ તોડાવો છો ને હું મરી જાઉં દેવા પીન.
એ ડોહા વેવાઈને ફોન કર આપણે હગાઈ તોડ નાખી. આ સોડી કે એમ કર નકર આપણે ખોટા અબજામાં જઈશું.
મારે પણ વેવાઈને કી મોઢે જવાબ દેવો હવે?
એ ફોન કરીને કહી દો ને.
લોહી પી ગયું તમે તો.
હા તો વેવાયનો ફોન. હાલો.
આ વેવાય.
બોલો ને વેવાય.
આપણે હગાઈ કરીને હા એ આપણે અમારે ના રાખવાની થતી.
કા પણ શું થયું?
અમાર છોડી ના પાડે છે.
હે?
અમાર ઘરે આવો તમ તારે તો.
હા તે અમે આવી જ છીએ, હાલો.
એ હા, કરો ઘરમાં, હમણે વેવાઈ ની આવે છે. ફોન ન લઈ દે એટલે હગાઈ તોડવાની તમાર બાપ.
કે અત્યારે જમાનો છે જેટલી છોકરીઓની હગાઈ થાય ને એ ટચિંગ ફોન લે.
આ ઈ તારું હા ભરવું નથી ભાષણ ઘરમાં ગઈ.
નક મારી બેનપણીઓ મને કે કે કરે કે તને હાવ આવો જ ફોન લઈ દીધો.
એ ડોહા હું ફૂલની થોડુંક સમજાવું હો અંદર જઈને.
હા જા.
બોલો કાંઈ ને કે વેવાય કે હગાઈ તોડી નાખીએ, કાલ તો કે તારીખ લેવાની છે. મારે છોકરા આ મારા દીકરે કંઈક કર્યું હશે. લાય મારા છોકરાને ગોતવા દે, જાવા દે, એને જ કંઈક કર્યું હોય ને હગાઈ તોડવાની ના થોડી પાડે. જાવા દે.
એ દાદા તને એટલે જોવા આયા તને શું થયું પછી?
હમ. મને જોયા તેનું <laughs> તારા ભાઈએ ના પાડી દીધી.
હા. હવે જાન ખોટી ના સામે વારે ના પાડી. હે?
ના ના હવે મેં પાડી.
હવે ખોટું બોલમાં તાર બાપો જ કેતો જ કાકા કે સામે વારે ના પાડી દીધી.
હા. હા તે એને પાડી તો.
તો તો ખોટું કા બોલે? હે?
એટલે આબરૂ ના થાય ને એટલે પછી આ ખોટું બોલવું પડે.
એમ કહી દે ને ક્યાંય થાતું જ નથી.
હાચી વાત.
હે મગન. એટલે એ મેં તો મોજમાં છો તો. શા જોતી લ્યા?
એટલે મારી હગાઈ નથી કરી.
હા હા.
અહીંયા ગયો તો.
અરે બાપ રે જોયું આને જલસો.
હા અહીંયા
વાહ ભાઈ વાહ.
એટલે ફોન દેવા ગયો તો.
ફોન દેવા.
હા ઓલો નાનો લઈને દીધો પંદરસો રૂપિયા વાળો.
તારે હરખાઈ માગી અહીંયા જડતું નથી ને માગ્યો ફોન બંધ દે બોલ.
તે મારા બાપુ એની હગાઈ કરી નાખી તે પછી આપણે શું હોય?
હે તે હવે પછી લગન બગન ગોઠે તમને કીજે તો ખરા.
મારા બાપુની વાત કરતા હતા તારીખ લેવા જવાના એ.
હે હારું હારું.
હા.
એ એ એ મગન મારા ભાભી કેવા?
એક નંબર.
હે? અરે બાપ રે. એ આમ જો સા ભાત પાઈ ગયા પછી લગ્ન થઈ જાય પછી.
એ, એ, એવું પૈ ન હોય એટલે પૈ ટાઈમ ન હોય ને.
એ ક- કા પણ? એ એ તારે જલસો બાપ ના ભાઈ. અમારું ચે થાતું નથી નહીં દાદા?
જો ફૂલીની હગાઈ તૂટી જાય ને એટલે મારે જાજો કાંઈ ખર્ચો નથી. સમજો ત્રીસ ચાલીસ હજારનો ફોન લઈ દો એટલે એની હગાઈ પછી મારી હારે થઈ જાય. જો. <laughs> ભારે મજા. તૂટી જાય ને તો મને મજા આવે લે. <laughs> હા.
એ બાબલા હા કેમ લ્યા બેઠો?
એટલે આ નો બેવું તો શું કરું જઈશ
ઓલી ફૂલ ફૂલીને હગાઈ નથી?
એટલે આ ફૂલીની હગાઈ જ છે. સમજો એની હગાઈ તૂટી જ જવાની બે દી ની અંદર જે ચા.
કાં પણ?
પણ તું વાત સાંભળજે હું તને ખોટું કહેતો હોય તો એની બે દીમાં હગાઈ તૂટી જાય બોલ.
ન હોય.
અરે તૂટે તો.
હવે જાવા દે ને ખોટાળા.
અને બોલ શરત મારવી છે તું કે ને એટલાની શરત મારું બોલ.
હા તે હાલ શરત મારી એમાં શું હોય?
જો તૂટી જાય તો તારે પાવાની અને જો ન તૂટે એની હગાઈ તો મારે તને સોડા પાઈ દેવાની બોલ.
હા તે કાંઈ વાંધો નહીં.
હા તમ તારે બે દી અંદર તૂટી જાય તો બોલ.
તારે જ કાંઈ ન થાય ઓલી રૂપલીને નથી પૂછી કયો ખબર હે ને?
એ ભલે ને રૂપલી ન પૂજીએ ગયો તું સાંભળજે બે દી અંદર જા.
હા તે શરત હો સોડા પાવી પડશે.
અરે કાંઈ વાંધો નહીં તમ તાર સોડા પાઈ દઈશ.
હા તે કાંઈ વાંધો નહીં.
ઠીક લાય હવે ઘીરે તો હાલ્યો જાવ લાય જવા દે ઘીરે.
તારા લગનમાં રૂખડા કાકાના બે બે ઘોડા આખી રાત ઠેકાડવા.
એ પણ ભાડું કેટલું લઈશ?
એટલે ઈ નો ભાડું લે મફત આવશે મફત.
હે?
હા અને હજી એક લેવાના છે એટલે ત્રણ ઠેકાડવી.
હા તો તમ તાર કહી દીજો.
અને આમ જો મંડપ સર્વિસ અને ડીજે નું હમસી કાકાને કહી દેવાનું.
એટલે ઈ પણ ભાડું કેટલું લીસ તાર હગલું?
એટલે આ તારા ડોહા ભાઈઓ શ્યાં બીજે કાંઈ આવે? મફત આવશે મફત.
હા તો તમ તાર એનો ઓર્ડર દઈ દેવી.
એ એ અને તારે શૂટિંગ કરવું એટલે કેસેટ બનાવી કેસેટ.
તો બનાવવાની જ હોય ને હે?
એ મારા માસીનો છોકરો કાકા સસ્તામાં પતી જાય બે હજાર ખાલી.
બાપ ના એ તો જામો પડી જાય કે.
અરે
પછી તમારે ઓલું જોઈશે?
ઈ લે એના વગર રમવાની મજા આવે કાકા.
હા એમ એ તો જોઈશે હો ભાઈ.
તમને સાનો માનો એક દઈશું.
હા ભલે હાલ.
આપણે બહુ બીજા નથી પણ રેડ ખાતું કરવું.
હાય મગના એટલે આ તું તાર હા હરિયામ ગયો તો?
કા બાપુ પણ શું થયું?
ફોન આવ્યો તાર હારાનો. એ કે હગાઈ તોડી નાખવી છે કે.
હે? પણ શું થયું હવે?
હવે તો મને નથી ખબર.
એ બાપુ પણ હાસુ કહું હજી અહીંયાથી જ આવ્યો. ફોન દેવા ગયો હતો.
સોડીએ ના પાડી કે મારે હગાઈ રાખવી જ નથી કે.
હે?
હા.
એટલે મગના તારો ડોહો આવું થોડું હાલે. હમણાં તારો ડોહ લગનની તારીખ લેવા જવાનું આ તોડ નાખે એવું થોડું હાલે.
તો બાપુ કંઈક મારા હારાન કહેવાય ને.
પણ એને કે અહીંયા જ આવો ઘરે કે પછી સમજ્યું કે.
હે?
હા એમ કે તોડી જ નાખવી એમ જ કહેતા હતા.
એટલે શું થયું છે?
હે હાલો ન્યા જાવી તો એને બોલાયા હે ને એને બે શબ્દ કીધું આમ ડાયરેક્ટ તોડ નાખી એમ હાલે.
સાચી વાત છે.
એ વાત છે. હાલ.
હા હાલો.
એ હાલો હાલો.
હાલો મારા દીકરા મારા હગાઈ તોડ નાખવી લે.
પણ થયું હશે શું?
શું ખબર હવે?
બોલો લગ્નની બધી તૈયારી થઈ ગઈ હતી તારીખ લેવા જાય એટલી જ વાર હતી તા ફોલડીએ ના પડી કે હગાઈ ન રાખવી. હમણે વેવાઈ ની આવશે શું જવાબ દઈશ? એ ડોશી ખુરશી ની એવું લેતી આય. હમણે વેવાઈ વી આવશે અહીંયા. શું હા મારે શું જવાબ દેવો વેવાઈ ને શું કરું ફૂલડી તારું હવે મારે?
એ બાપુ હું તમને શું કહું છું તમે કાંઈ બોલતા નહીં બધું હું બોલીશ. હગાઈ મારે તોડી નાખવી છે મારે રાખવી જ નથી. મારી બેનપણી છે ને મારું મજાક ઉડાડશે. કેવો ફોન દઈને મને વહી ગયો. આવી એટલી જ વાર છે હગાઈ તોડી જ નાખવી છે. તમે કાંઈ બોલતા નહીં બાપુ.
તું કે એમ બસ હવે.
શું વેવાય તમે આ બધું હાજરું છે?
આવો આવો.
આવો.
કાલ તો તારીખ લેવાની વાત કરતા હતા ને આજ આ બધું હુણીઓ કરવો છે તમારે?
પણ વેવાઈ મારે કાંઈ વાંધો નથી પણ મારે સોડી હગાઈ તોડવાની વાતું કરે છે.
આ પણ છોડીને કઈ કર્યું તું તમે?
એ મારે છે ને આ હગાઈ રાખવી જ નથી. તમારો છોકરો છે ને મને ડબલું પકડાવીને વહી ગયો. અત્યારે જમાનો છે જે સોડિયુંની હગાઈ થાય ને એને ટચિંગ ફોન લઈ દે અને તમારો છોકરો મને ડબલું પકડાવીને વહી ગયો.
પણ હવે એમાં એવું હતું પૈસા તો હોવા જોઈએ ને.
એ તું હા ભાઈ એ છોડી માગી રે ઘડી. એ ડોહા તારે શું કરવાનું છે? તાર છોડી દેવાની છે?
ભાઈ કાંઈ મારી સોડી ના પાડે છે તો પરાણે થોડો દઉં.
એ ઊભા રહ્યો. મગના તમ તારે કાલ પોદરા નાખવા આવે ને ત્યાંથી લઈને ભાગી જાય હું બેઠો છું.
એ તું કોને ભગવાડો ના તું કરે છે?
તારી છોડી ને.
એટલે ભક્તિનો હું થાય? ભગવાડો અહીંયા આવીને પાછું ભગવાડો તું કરે? હે?
પણ હું હાલ્યો?
ઘરે આવીને આયા જ બાજુ
એ રેવા દ્યો.
ઊભા રહ્યો તમારી માની.
એ રેવા દ્યો.
રે ઊભી રહો ભાઈ તો.
એ ડોહા નથી બાજુ ભાઈ.
ખવાયરો માર ખવાયરો. હમણાં ટાટું ભાંગી નાખે ને મારું.
આ ધોતિયું પડી ગયું તમારું.
તો અત્યારની દીકરી ક્યાં થાસ?
બોલો આપણા ઘરે આવીને આપણા ઘરે પાવર કર્યો બોલો.
હવે ઘરમાં કરો. મરો માર ખવાયરો તે.
હાલા મંદર.
હવે તું કેમ યાર હગાઈ કરવી તારી? મારે તો માર નો ખાવો પડે. ધોઈ નાખ્યો મારી મારીને મને.